રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં 77માં પ્રજાસત્તાક પર્વની AMDAVAD જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી AMDAVAD ગ્રામ્ય જિલ્લા પોલીસ હેડક્વાર્ટર મકરબા ખાતે દેશભક્તિના જોમ અને ઉત્સાહ સાથે કરાઈ હતી. નાયબ મુખ્યમંત્રીએ આ ગરિમાપૂર્ણ સમારોહમાં રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો અને સલામી આપી હતી. ત્યારબાદ પોલીસ દળો દ્વારા રાષ્ટ્રીય સલામી સાથે પ્રભાવશાળી માર્ચ પાસ્ટ રજૂ કરવામાં આવી હતી. આ અવસરે સમગ્ર મકરબા પોલીસ ગ્રાઉન્ડ ભારત માતા કી જયના નાદથી ગુંજી ઉઠ્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ પ્રજાસત્તાક પર્વના ઐતિહાસિક મહત્વ વિશે જણાવ્યું હતું કે 26મી જાન્યુઆરી 1950ના રોજ ભારતના બંધારણ આધારિત વિશ્વના સૌથી મોટા લોકતંત્રના આત્મસન્માનનો સૂર્યોદય થયો. તેમણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં ઘડાયેલા સંવિધાનનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે આ પવિત્ર ગ્રંથે આપણને સમાનતા અને ન્યાયના માર્ગે ચાલવાની શક્તિ આપી છે. કનૈયાલાલ મુનશી, સરદાર પટેલ અને મોરારજી દેસાઈ જેવા અનેક બંધારણ ઘડવૈયાઓ GUJARAT ની ધરતીએ આપ્યા છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ બંધારણીય મૂલ્યોને દેશના વિકાસમાં ચરિતાર્થ કરી રહ્યા છે. AMDAVAD ના ઐતિહાસિક વારસા વિશે વાત કરતા નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું કે સાબરમતીના સંત મહાત્મા ગાંધી અને અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલની આ કર્મભૂમિ સત્ય, અહિંસા અને લોખંડી મનોબળનો સંગમ છે. આ તકે તેમણે 1930ની ઐતિહાસિક દાંડી કૂચનો પણ ઉલ્લેખ કર્યો હતો. શહેરના આધુનિક માળખાકીય પરિવર્તન અંગે પણ વાત કરી હતી. તેમણે જિલ્લાના ઔદ્યોગિક વિકાસનો પણ ઉલ્લેખ કર્યો હતો. ઔદ્યોગિક ક્ષેત્રે મેક ઇન INDIA ની સફળતા વિશે નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું કે માંડલ વિઠલાપુર વિસ્તાર આજે વિશ્વનું ઓટોમોબાઈલ ઇકોસિસ્ટમ બની ગયું છે. તેમણે હોન્ડા, સુઝુકી જેવી દિગ્ગજ કંપનીઓનો ઉલ્લેખ કરતા કહ્યું કે ખોરજ ખાતે મારુતિ સુઝુકી વાર્ષિક 10 લાખ કાર ઉત્પાદન ક્ષમતાનો પ્લાન્ટ સ્થાપવા જઈ રહી છે, જ્યારે દેશનો પહેલો પ્રાઇવેટ સેટેલાઇટ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ પણ AMDAVAD જિલ્લામાં જ આકાર લઈ રહ્યો છે. વધુમાં જણાવ્યું કે વિકાસ ભી વિરાસત ભીના મંત્ર હેઠળ લોથલ ખાતે બની રહેલા નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ વિશે વાત કરી હતી. રમતગમત અને શિક્ષણ ક્ષેત્રે પણ GUJARATની સિદ્ધિઓ વિશે નાયબ મુખ્યમંત્રીએ ઉલ્લેખ કર્યો હતો.
આજે 77માં પ્રજાસત્તાક પર્વના આ પાવન અવસરે આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. 26મી જાન્યુઆરી 1950ના એ ઐતિહાસિક દિવસે જ્યારે ભારતે પોતાનું બંધારણ અપનાવ્યું, ત્યારે વિશ્વના સૌથી મોટા લોકતંત્રના આત્મા સન્માનને સૂર્યોદય થયો હતો. દેશ દુનિયાનું સૌથી મોટું લોકતંત્ર દેશ બન્યું હતું. આજે આપણે એ જ આત્મસન્માન અને ગૌરવ સાથે અહીં એકત્રિત થયા છીએ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં ઘડાયેલા સંવિધાન આપણને લોકશાહી, સમાનતા અને ન્યાયના માર્ગે ચાલવાની શક્તિ આપી છે. GUJARAT ની ધરતીએ દેશને અનેક બંધારણ ઘડવૈયાઓ આપ્યા છે, જેમાં કનૈયાલાલ મુનશીજી, ગુલજારીલાલ નંદા, સરદાર વલ્લભભાઈ પટેલ અને મોરારજીભાઈ દેસાઈ જેવા મહારથીઓનો બી સમાવેશ થાય છે. આજે આ બંધારણને દેશના વિકાસ માટે એક ગુજરાતી જ ચરિતાર્થ કરી રહ્યા છે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ. આજના દિવસે ભારત માતાના જયકારની ગુંજ અલગ છે, ઉર્જા આપનારી છે. આજે જ્યારે GUJARAT પોલીસના જવાનો, GUJARAT પોલીસની મહિલા ફોર્સ, આપણા GUJARAT ના યુવાન દીકરા દીકરીઓ, સ્ટુડન્ટ પોલીસ કેડેટ હોય કે પછી એનસીસી હોય, પોલીસ હોય કે હોમગાર્ડ હોય, પરેડ દરમિયાન જ્યારે એક પછી એક કદમ એક ટીમ તરીકે GUJARATની રક્ષાની કાજે જ્યારે આ ટીમના પડી રહ્યા હતા, ત્યારે 100% એમની આંખોમાં જે વિશ્વાસ હતો તેનાથી અહીં બેઠેલા અને GUJARATના કરોડો નાગરિકોને 100% સુરક્ષાઓ પ્રદાન કરવાનો વિશ્વાસ આજે ટીમ GUJARAT પોલીસ અને ટીમ GUJARATમાં નજરે પડી રહ્યો છે. પરેડમાં ભાગ લેનાર GUJARAT પોલીસના સૌ જવાનો અને GUJARATના સૌ યુવાન દીકરા દીકરીઓ, તમે GUJARATનું ભવિષ્ય છો. તમે સૌ GUJARATની ભવિષ્ય છો અને ભવિષ્ય જોડે જોડે આજ GUJARAT police high tech GUJARAT પોલીસના રૂપે આવનારા દિવસોમાં GUJARATની અંદર કોઈ ઘટના બને તે પહેલા રોકવા માટે સક્ષમ બનવા માટે આગળ વધી રહી છે. આ ગુંજ છે ગણતંત્રની, આ ગુંજ છે સંવિધાનના ગૌરવની, આ ગુંજ છે સૌથી જૂના અને સૌથી મોટા લોકતંત્રની. તિરંગો લહેરાય છે ગગને, લઈને સ્વપ્ન સૌના સાથનું, ગૌરવ છે મને આ માટીનું, ગૌરવ છે મારા ગણતંત્રનું. AHEMEDABAD એ નગરી છે જેને ગુલામીની બેડીઓ તોડવા માટે સમગ્ર દેશને દિશા ચીંધી હતી. સાબરમતીના સંત મહાત્મા ગાંધીએ જ્યારે AHEMEDABADમાં આશ્રમ સ્થાપ્યો ત્યારે આ નગરી સત્ય અને અહિંસાની પ્રયોગશાળા બની. તો બીજી તરફ અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ AHEMEDABADથી પોતાનું જાહેર જીવનની યાત્રા શરૂ કરી, આધુનિક ભારતના પાયા નાખ્યા. આ ભૂમિ ગાંધીના શાંતિ મંત્ર અને સરદાર સાહેબના લોખંડી મનોબલનો સંગમ છે. સ્વતંત્રતા સંગ્રામમાં AHEMEDABADનું યોગદાન એ અતુલનીય છે. આ પવિત્ર ભૂમિ પરથી જ બાપુ સત્યાગ્રહીના જ્યોત જગાવી હતી. 1930ની ઐતિહાસિક દાંડી કૂચની શરૂઆત પણ AHEMEDABADની અહીંથી જ, આ જ ભૂમિથી શરૂ થઈ હતી, જેને બ્રિટિશ સામ્રાજ્યને પાયા હલાવી દીધા હતા. ગાંધી અને સરદારની સ્મૃતિઓ જાળવનારું AHEMEDAVAD અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય મંત્રી શ્રી અમિતભાઈ શાહના દૃષ્ટિવંત નેતૃત્વ વિકાસના અવનવા સોપાનો પાર કરી રહ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સ્થિર અને સંકલ્પબદ્ધ માર્ગદર્શન હેઠળ GUJARATે વિકાસના જે નવા માપદંડ સ્થાપિત કર્યા છે તેનો આપણને સૌને ગૌરવ હોવો જોઈએ. GUJARATે વિકાસ કર્યો છે, પણ તે માત્ર ઉપર છલ્લો વિકાસ નથી, પરંતુ સર્વસમાવેશક, સંતુલિત અને ટકાઉ વિકાસ છે. નભમાં લહેરાતો તિરંગો ગણતંત્રની ગાથા ગાય છે. લોકશાહી આ પર્વ પર જન જન હરખાય છે. ગાંધી સરદારની આ ભૂમિ પર વિકાસનો સૂરજ ચમકે છે. જુઓ, આજે વિશ્વ ફલક પર મારું GUJARAT દમકે છે. AHEMEDAVAD એ આજે ભારતનું પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે વિશ્વમાં GUJARATનું ગૌરવ વધારી રહ્યું છે. AHEMEDAVAD જિલ્લો ઇતિહાસ, સાંસ્કૃતિક અને આધુનિક ઉદ્યોગનું જીવંત સંગમ છે. એક તરફ આપણી પાસે લોથલ જેવી હજારો વર્ષ જૂની વૈશ્વિક વેપાર સંસ્કૃતિનો વારસો છે, તો બીજી તરફ ધોલેરા, સાણંદ, માંડલ, હાંસલપુર જેવા ભવિષ્યના ભારતને આકાર આપતા વિસ્તારો છે. બીઆરટીએસ હોય કે મેટ્રો, રિવરફ્રન્ટ હોય કે આધુનિક શહેરી માળખું, રાજ્યના અન્ય શહેરોને અને દેશના અલગ અલગ શહેરોને AHEMEDAVAD માર્ગદર્શક બન્યું છે. એ દિવસો પણ હતા જ્યારે સાબરમતી નદીનો પટ એ સૂકો ભટ્ટ રહેતો હતો, આજે નરેન્દ્રભાઈ મોદીના વિઝનના નેતૃત્વમાં એ જ સાબરમતી રિવરફ્રન્ટ બનીને વિશ્વના પ્રવાસન નકશા પર ચમકી રહ્યું છે. નદીમાં ફરતી ક્રૂઝ, કલાત્મક અટલ બ્રિજ અને ફ્લાવર શો હોય કે કાઇટ ફેસ્ટિવલ, આ આધુનિક AHEMEDABADની ઓળખ છે. ભારતનું પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી હોવાનું બહુમાન ધરાવતું આપણું AHEMEDAVAD પ્રાચીન વિરાસત અને આધુનિક વિકાસને સાથે રાખીને ચાલનારું શહેર છે. AHEMEDABADનો વિકાસ નૂતન સીમાઓ વટાવી ચૂક્યો છે. સાણંદ, ચાંગોદર, માંડલ અને વિરમગામ આજે ગ્લોબલ ઇન્ડસ્ટ્રીયલ હબ બન્યા છે. વિશ્વની ખ્યાતનામ કંપનીઓ આજે આ વિસ્તારમાં પોતાના પ્લાન્ટ સ્થાપી રહ્યું છે. વાઇબ્રન્ટ સમિટના માધ્યમથી GUJARATના યુવાનોનું ભવિષ્ય ઉજ્જવલ બન્યું છે. ધોલેરા એ ભારતનું પ્રથમ આયોજનબદ્ધ સ્માર્ટ ઇન્ડસ્ટ્રીયલ શહેર બન્યું છે, જ્યાં આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વૈશ્વિક ધોરણની સુવિધાઓ અને ઉદ્યોગ માટે અનુકૂળ વાતાવરણ વિકસાવવામાં આવી રહ્યું છે. ખંભાતની ખાડીઓ ઉપર આકાર પામી રહેલું આ શહેર વિશ્વનું સૌથી મોટું અને સ્માર્ટ ઇન્ડસ્ટ્રીયલ હબ બનવા જઈ રહ્યું છે. ધોલેરા એ માત્ર ઉદ્યોગો માટે નથી, પણ તે માનવ કેન્દ્રિત અને ટેકનોલોજી આધારિત ફ્યુચર સિટી છે, જેની માંગ દુનિયાભરમાં વધી રહી છે. જે સાણંદ પહેલા બંજર જમીનો માટે જાણીતું હતું, તે સાણંદ આજે વડાપ્રધાન શ્રીના વિઝનથી દેશ અને દુનિયાનું સેમી કંડક્ટર હબ બનવા જઈ રહ્યું છે. હાઈટેક મેન્યુફેક્ચરિંગ અને સેમી કંડક્ટર ક્ષેત્રે GUJARAT દેશની આત્મનિર્ભર ભારતની યાત્રામાં મજબૂત યોગદાન આપી રહ્યું છે. આ છે આત્મનિર્ભર ભારતની સાચી તસવીર. સાણંદની પાસે ખોરજમાં દેશનો પહેલો પ્રાઇવેટ સેટેલાઇટ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ પણ આકાર લઈ રહ્યો છે. આપણા સૌ માટે ગૌરવની વાત છે. એ જ ખોરજમાં દર વર્ષે 10 લાખ ગાડીઓનું મેન્યુફેક્ચરિંગનું કામ જ્યારે એમઓયુ થયું, અને એક મારુતિની કંપની એ GUJARAT માં દર વર્ષે 20 લાખ ગાડીઓ મેન્યુફેક્ચરિંગ કરવાનું. જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ GUJARAT ના મુખ્યમંત્રી કાળ દરમિયાન GUJARAT ને ઓટો મેન્યુફેક્ચરિંગ હબ તરીકે વિકસાવવાનું વિઝન લોકો સામે મૂક્યું, ત્યારે અનેક સો કોલ્ડ ઇન્ટેલિજન્ટ લોકો દ્વારા આને સપનું ગણાવવામાં આવ્યું. પરંતુ એ જ વિઝન આજે કેવલ મારુતિ સુઝુકી આવનારા 2029-30 સુધી દર વર્ષે GUJARATની આપણી જ ધરતી પરથી 20 લાખ ગાડીઓ મેન્યુફેક્ચરિંગ કરશે. હજારો લોકોને સીધી રોજગારી મળશે, લાખો લોકોને પરોક્ષ રીતે રોજગારી મળશે. કેવલ મારુતિ સુઝુકી જ નહીં, પરંતુ માંડલ વિઠલાપુર જીઆઈડીસીમાં હોન્ડા કંપનીનું બી મોટું યુનિટ કાર્યરત છે. 2027 સુધી વિશ્વનું સૌથી મોટું મોટરસાયકલ ઉત્પાદન કેન્દ્ર એ આપણા GUJARATનું આ હોન્ડાનું યુનિટ બનવા જઈ રહ્યું છે. આ સાથે સેટકો ઓટોમોટિવ હોય, જેબીએમ ઓટો હોય, એપોલો ટાયર્સ હોય, હોન્ડા છે, જેસીબી છે, આ પ્રકારની અનેક અનેક ઓટો મેન્યુફેક્ચરિંગ યુનિટ GUJARATમાં લાગ્યા છે. અને આવનારા દિવસોમાં હું તમને કહેવા માંગુ છું, ખૂબ વિશ્વાસ જોડે કહું છું કે દુનિયાનું સૌથી મોટું, એશિયાનું તો સૌથી મોટું ઓટો મેન્યુફેક્ચરિંગ આપણે હબ બનવા તરફ આગળ વધી ગયા છે, પણ આવનારા દિવસોમાં દુનિયાનું સૌથી મોટું ઓટો મેન્યુફેક્ચરિંગ હબ એ આપણી GUJARATની ધરતી બનવાની છે. GUJARAT વિકાસની સાથે પોતાના વિરાસતનું સંરક્ષણ પણ કરે છે. લોથલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સના માધ્યમથી ભારતની સમૃદ્ધિ પરંપરા અને વેપાર ઇતિહાસનો વિશ્વ સમક્ષ રજૂ કરવાની છે. આ પ્રોજેક્ટ શિક્ષણ, સંશોધન અને પ્રવાસન માટે ખૂબ જ મોટી નવી તકો ઊભી કરવાની છે. આ મ્યુઝિયમ દુનિયાને બતાવશે કે ભારત હજારો વર્ષ પહેલા દરિયાઈ વેપારમાં વિશ્વ ગુરુ હતું. આપણા જ GUJARATમાં દુનિયાનો સૌથી જૂનો પોર્ટ એ લોથલ પોર્ટ હતો અને આપણું જ GUJARAT આજે 48 પોર્ટ જોડે દેશનું 40% કાર્ગો મેનેજ કરી રહ્યું છે. ભાઈઓ, રાજ્યના ઔદ્યોગિક વિકાસ સાથે પર્યાવરણની વાત કરીએ તો નલ સરોવર પક્ષી અભયારણ્ય એ આપણી ધરોહર છે. બીજી તરફ AMDAVAD દ્વારા પ્રયાસ થયો, સફળતાપૂર્વક આ કામગીરી થઈ, મિશન ફોર મિલિયન ટ્રી. આ અભિયાન અંતર્ગત શહેરના ગ્રીન કવર વધારવા માટે લાખો વૃક્ષારોપણની યોજના અમલમાં મુકાઈ અને AMDAVADના સૌ નગરજનોએ આ યોજનાને આગળ વધારી છે, તે બદલ AMDAVADને હું અભિનંદન આપું છું. આપણા જ AMDAVADમાં સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ 2, વસ્ત્રાપુરનું નરસિંહ મહેતા તલાવ, સરખેજના શ્રી ક્ષેત્ર તલાવનું નવીનીકરણ અને મિયાવાકી જંગલો હોય કે ઓક્સિજન પાર્ક હોય, આ તમામ પ્રયાસો થકી પર્યાવરણની જાળવણી માટે AMDAVADમાં મોટા પગલાઓ લેવાયા છે. આદરણીય અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં આ તમામ વિકાસ કાર્યો આદરણીય મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં AMDAVAD શહેર સુખાકારીમાં અભિવૃદ્ધિ કરી રહ્યા છે. આપણા AMDAVADને ગાંધીનગરને જોડતો મેટ્રો ફેઝ 2 મોટેરાથી મહાત્મા મંદિરનું લોકાર્પણ થયું છે. આ મેટ્રોનો ઉપયોગ વધુમાં વધુ થાય તેનો પ્રયાસ AMDAVAD અને ગાંધીનગરના સૌ નાગરિકો કરે તેવી બી હું આજે અપીલ કરવા માંગુ છું. મેટ્રો તો નવી બની ગઈ, સરકારે નવી નવી વ્યવસ્થાઓ બી ઊભી કરી લીધી, પરંતુ આ મેટ્રો, આ બસ સ્ટેશનો, ગાર્ડનો અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સો, આ સરકારે તમારા માટે હાઈટેક ઇન્ટરનેશનલ લેવલની વ્યવસ્થાઓ ઊભી કરી. આ તમારો હક હતો, તમને મળી ગયું. એમાં સરકાર કઈ નવું નથી કર્યું, ચાલો માનું છું, પરંતુ આ વ્યવસ્થાઓ તમારા માટે ઊભી થઈ છે. અગર આ વ્યવસ્થાઓને સાચવીને સ્વચ્છતાપૂર્વક જો વાપરવામાં નહીં આવે તો આ જ વ્યવસ્થાઓ જો કોઈક 2-5% લોકો પાનની પિચકારી છોડશે, ગંદકી કરશે, તો આપણી આ બનાવેલી નવી વ્યવસ્થાઓ એ આપણા માટે સન્માનની બદલે આપણા માટે ક્યાંક ને ક્યાંક નીચું જોવા જેવું કારણ બનશે. 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસના દિવસે આજે આપણે સૌ એક સંકલ્પ લઈએ કે આપણા માટે આપણા હકની આ બધી વ્યવસ્થાઓને સ્વચ્છ રાખવાનો આપણે હંમેશા પ્રયાસ કરશું. આપણા સ્વચ્છતા દૂત માટે આપણે કામ વધારવાની બદલે આ પ્રકારે સ્વચ્છતા રાખીને આપણા જે ભાઈ બહેનોને મદદગાર થવાનો પ્રયાસ કરશું, એ લોકોનું કામનો લોડ વધારવા માટે નહીં. હું આજે અહીંયા બેઠેલા સૌ લોકોને વિનંતી કરું છું કે આ રાષ્ટ્રધ્વજના સાક્ષીમાં રાખીને આપણે સૌએ સંકલ્પ લેવાનો છે કે આપણે ગંદકી નહીં કરશો, રસ્તા પર કચરો નહીં ફેંકશો. આપણે કોઈ કચરો ફેંકશે તો એને સમજણ આપીને આપણા રાજ્યને, આપણા શહેરને સ્વચ્છ રાખવાનો પ્રયાસ કરશો. સતાધાર, મકરબા અને હેબતપુર રેલવે ઓવરબ્રિજ જેવા પ્રોજેક્ટ્સથી ટ્રાફિક સમસ્યામાં મોટી રાહત મળી છે. આવનારા દિવસોમાં બીજા ઓવરબ્રિજ થકી બી AHEMEDABADની અંદર ટ્રાફિક હળવું થશે. બુલેટ ટ્રેનનું મુખ્ય મથક હોવાના કારણે AHEMEDAVAD વૈશ્વિક વેપાર માટેનું કેન્દ્ર બનવા માટે આગળ વધી રહ્યું છે. Sabarmati multi modal transport hub હોય, મેટ્રો રેલ સેવા હોય કે અન્ય શહેરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ થતા પરિવહન સુવિધાઓમાં નોંધપાત્ર સુધારો થયો છે. મારા અહીંયા કેટલી મોટી સંખ્યામાં યુવાન સાથીઓ અહીંયા આવ્યા. તમારા સૌ માટે તમારું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે રાજ્યમાં AHEMEDABADની આસપાસ જ્યારે આઈ હબ, આઈઆઈએમ AHEMEDAVAD, સેપ્ટ જેવી સંસ્થાઓ તેને નોલેજ હબ તરીકે જીવંત રાખે છે. આપણે સૌએ આપણું લક્ષ્ય મજબૂત કરવાનું છે. AHEMEDAVAD જિલ્લો ગ્રામીણ ક્ષેત્રે પણ ખૂબ હરણફાળ ભરી રહ્યો છે. વીબીજી રામજી યોજના હોય તેમાં 6291 લોકોના નવા જોબ કાર્ડ ધારકોને 967 લાખની રોજગારી અપાઈ છે. 230 નવા મહિલા સ્વસહાય જૂથોની રચના કરવામાં આવી અને 1569 જૂથોને 2310 લાખનું બેંક ધિરાણ પૂરું પાડવામાં આવ્યું. નમો લક્ષ્મી યોજના હેઠળ 1,86,505 વિદ્યાર્થીનીઓને 13.48 કરોડ રૂપિયા આપવામાં આવ્યા અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ 17,358 વિદ્યાર્થીઓને 1.73 કરોડની સહાય ચૂકવાઈ છે. આપને 2030 સુધીમાં આ આખો વિસ્તાર મેલેરિયા મુક્ત ભારતનો લક્ષ્યાંક જે રાખ્યો છે તેમાં AHEMEDAVAD ઝડપથી અને સૌથી પહેલા એઆઈ આધારિત ડ્રોન.